બારના વાસણી આંબલિયારા અપ્રોચ રોડની બંને સાઈડ આશરે 100 વીઘા જેટલા ખેતરોમાં પાણી ભરાતા ખેડૂતોને ભારે નુકસાન. બાર તાલુકાના આંબલિયારાથી વાસની અપ્રોચ રોડની બંને સાઈડ બંને ગામના ખેડૂતોના આશરે 100 વીઘા જેટલા ખેતરોમાં પાણી ભરાતા ખેડૂતોનો પાક ડૂબી જતા ખેડૂતોને ભારે નુકસાન થયું છે. આ પરિસ્થિતિ દર વર્ષે સર્જાય છે. પરિસ્થિતિ સર્જાવાનું કારણ ગ્રામ લોકોના જણાવ્યા અનુસાર રોડ ઉપર જ્યાં પાણી ભરાય છે ત્યાં નાળું મૂકવામાં આવ્યું નથી, તો આ બાબતે તંત્ર દ્વારા સત્વરે પાઇપલાઇન અથવા તો રોડ ઉપર નાળું બનાવી પાણીનો નિકાલ કરી સમસ્યાને હલ કરવામાં આવે તેવી તંત્ર પાસે માંગણી કરી છે.
આંબલિયા વાસની અપ્રોચની બંને બાજુના આંબલિયારા તથા વાસનીના ખેતરોમાં આશરે 50 વીઘાના ખેડૂતોના પાક ડૂબી જવાથી હાલ મોટું નુકસાન થઈ રહેલ છે. આ પરિસ્થિતિ દર વર્ષે સર્જાતી હોય, પાઇપલાઇન અથવા નાળા દ્વારા પાણીનો યોગ્ય નિકાલ કરવા તંત્રની પાસે અમે માગણી કરીએ છીએ.
રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.